અને કલંકિત સ્વામીના વિરોધમાં હવે સ્વામિનારાયણ હિત રક્ષક સમિતિ ઉતરી છે. કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં અનુયાયીઓ પહોંચ્યા. સ્વામીઓ સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવાની તેમના દ્વારા માંગ કરવામાં આવી. કલેક્ટરને આવેદન આપી અને ચોક્કસ કાર્યવાહી કરવા માટે માંગ કરાઈ છે. તો ગુજરાતભરમાં કલંકિત સ્વામીઓનો વિરોધ થઈ રહ્યો છે. કલેક્ટર કચેરી ખાતે આવેલા અનુયાયીઓએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો. સ્વામીઓના કારણે સંપ્રદાય બદનામ થઈ રહ્યો હોવાનો અનુયાયીઓ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો. કલંકિત સ્વામીઓને હાંકી કાઢવાની અનુયાયીઓ દ્વારા ઉગ્ર માંગ પણ કરવામાં આવી.
ભગાવો અને સંપ્રદાય બચાવો, પ્રાઇવેટ સંસ્થાઓ ભગાવો અને વડતાલ ગાદીને હવે બચાવો.
શું માંગણી છે ખાસ કરીને તમામ જે સંપ્રદાયના લોકો?
બસ, આ દુષ્કર્મ થઈ રહ્યા છે એને દૂર થાય અને લંપટ સાધુઓને ભગાવો બસ.
બસ ખાલી અમારે એટલું જ કહેવું છે કે આવા લંપટ લંપટ સ્વામીને કાઢો જ, કારણ કે આ ગંદકીમાં વધારો થાય, સંપ્રદાયનું કલંક છે, એ એક જાતમાં સંપ્રદાયનું કલંક જ છે, એટલે એને કાઢવાના જ છે ગમે તે રીતે, એ જોઈએ જ ના સંપ્રદાયમાં.
મારી રજૂઆત એ જ છે કે જે આવા ઢોંગી સાધુઓ છે એમને બહાર કાઢવા જોઈએ. એ સંપ્રદાય માટે કલંક છે, એમનું આચરણ બરાબર હોતું નથી અને એ સંપ્રદાયનો બગાડ છે એક જાતનો, એને બહાર કાઢવા જોઈએ.
સંપ્રદાય બચાવો, લંપટ સાધુઓને બહાર કાઢો. બહાર નથી નીકળતા, અંદર ઘૂસી રહ્યા છે, બહાર નથી નીકળતા. એક તો કે છે કે સારા સાધુઓ પણ બહાર કેમ નથી નીકળતા? સારા સાધુઓને બહાર નીકળી જાવ ને, એ લંપટ અંદર બેસી રહ્યા, સારા સાધુ જવાબ નથી આપી રહ્યા.
સાધુઓને બહાર જ કાઢવા જોઈએ. હવે સાધુઓ જોઈએ જ ના. નરોત્તમ સ્વામી તો બિલકુલ જોઈએ ના, કારણ કે એ જડ મૂળ જ નરોત્તમ સ્વામી છે. નરોત્તમ સ્વામી બિલકુલ જોઈએ જ ના. અને સાધુને ભગાડો અને સંપ્રદાય મારો બચાવો, બસ એ જ છે અમારું કેવું.
અમે આ એક આવેદનપત્ર આપવા માટે આવે છે કે આવા લોકોને તાત્કાલિક ધોરણે દૂર કરવા જોઈએ. આ માત્ર સ્વામિનારાયણ સંપ્રદાયને કલંક નથી, સનાતન ધર્મના સમસ્ત સાધુ ભગવાને કલંક લાગે એવું કૃત્ય કર્યું છે, જે ક્યારેય પણ ચલાવી લેવામાં નહીં આવે.
મારી રજૂઆત એ છે કે જે કંઈ ખોટા કર્મ કરનારા સાધુઓ છે એઓને તાત્કાલિક રીતે દૂર કરવામાં આવે અને સાથે સાથે ધર્મમાં અનુશાસન બની રહે એવી એમની પાસે આપણી માગણી છે.
જો આ પ્રકારના સાધુઓ અંદર જ રહેશે તો લાગે છે ક્યાંક ને ક્યાંક જે અનુયાયીઓ છે તેમનામાં પણ ખોટી અસર પડશે, તમામ લોકો આનાથી ખોટા રસ્તે પ્રેરિત થશે.
આ જ્યારે વાતાવરણ ખરાબ હોય ત્યારે એક જ વસ્તુ છે કે વ્યક્તિઓ એ ધર્મ પ્રત્યેનો જે રાગ છે એ બદલાઈ શકે છે અને એને લઈને ધર્મને હાનિ થાય એવા અને સનાતનની જે આપણી રીત છે એને પણ ઠેસ પહોંચી રહી છે. પ્રવીણભાઈ પટેલ.
નરાધમ કૃત્યો કરે છે, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો કર્યા છે, નકલી નોટો છાપી છે અને આજે ગુરુકુળની અંદર જે ખોટા ખોટા કામો થઈ રહ્યા છે, તો છોકરાઓને આ બધાને અમારા પર શું સંસ્કાર મળશે? એટલે હિતરક્ષક સમિતિ એના માટે અમે બનાવી છે કે આ લંપટ જે સાધુઓ છે એમને ભગાવો અને સ્વામિનારાયણ સંપ્રદાયની રક્ષા કરો. એટલે.